જયસ્વાલ પરિવાર સેવા સમાજ ગાંધીનગર જિલ્લા દ્વારા પ્રથમ સમૂહ લગ્ન પ્રેક્ષા ભારતી ગાંધીનગર ખાતે યોજાયો હતો. સમૂહ લગ્નમાં મોહિનભાઈ જગદીશભાઈ ચંદ્ર જયસ્વાલ દ્વારા ભોજન સમારંભ, લગ્ન મંડપ ચોરી, વરકન્યાના ફુલાર મંડપ ડેકોરેશન, ફુલાર ડેકોરેશન, સાઉન્ડ સિસ્ટમ અને એન્કરિંગ તેમજ લગ્ન ગીતના દાતાના મુખ્ય ભામસાનો જયસ્વાલ પરિવાર સેવા સમાજ ગાંધીનગરના પ્રમુખ અને મંત્રી દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો હતો. ગાંધીનગર જિલ્લાના પ્રેક્ષા ભારતી ખાતે જયસ્વાલ પરિવાર સેવા સમાજ દ્વારા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અઢાર નવ દંપતી દ્વારા સમૂહ લગ્નમાં ભાગ લેવામાં આવ્યો હતો. સૌ પ્રથમ ઢોલ નગારા સાથે શરણાઈના સૂર સાથે આગમન થયું હતું. ઉપસ્થિત મહેમાનોનું પ્રવેશ કરવામાં આવ્યો, તેમનું સ્વાગત કરાયું અને તેમનું રજિસ્ટ્રેશન અને ત્યારબાદ તેમને ચોરી ફાળવવામાં આવી હતી. ઉપસ્થિત મહેમાનશ્રીઓનું સ્ટેજ ગ્રહણ કર્યા બાદ જયસ્વાલ પરિવાર સેવા સમાજ દ્વારા ઉપસ્થિત અતિથિ દ્વારા દીપ પ્રાગટ્ય, ચોરીમાં આવેલા નવદંપતીઓની પૂજા વિધિ અતિથિ દ્વારા દીપ પ્રાગટ્યની સાથે કરવામાં આવી હતી અને શાળામાં ભોજન માટે આગમન બાદ જયસ્વાલ સેવા સમાજ ગાંધીનગર દ્વારા પ્રસંગને અનુરૂપ પ્રવચન અને યોજાયેલા જયસ્વાલ સમાજ સેવા ગાંધીનગર જિલ્લા પરિવારના પ્રમુખ શ્રી બિપિનભાઈ જયસ્વાલ અને મંત્રી શ્રી દ્વારા ભામશાઓનો આભાર વ્યક્ત કરાયો હતો. ત્યારબાદ સન્માનપત્ર એનાયત કરવામાં આવ્યા હતા. દરેક નવ દંપતી જયસ્વાલ સેવા સમાજ ગાંધીનગર જિલ્લાના સમૂહ લગ્નમાં ઉપસ્થિત ઘરવખરીનો સામાન ભામાશાઓ દ્વારા અપાયો હતો. દાનમાં એલઆઈસીની પોલિસી, વરકન્યા તરફથી લીધેલ રજિસ્ટ્રેશન ફીની રકમ, દરેક કપલના જોડાને રૂપિયા અગિયાર હજારની પોસ્ટ એફડી કરી પરત આપવામાં આવી હતી. આમ આ પ્રથમ સમૂહ લગ્ન જયસ્વાલ સેવા સમાજ ગાંધીનગર દ્વારા આયોજિત કરેલ પ્રસંગને શાંતિપૂર્ણ રીતે સંપન્ન થયો હતો અને સૌનો સાથ સૌના વિકાસના સૂત્રને સાર્થક કર્યું હતું અને સૌનો આભાર પણ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
મહેન્દ્રભાઈ, એક મંત્રી શ્રી તરીકેની તમારી ભૂમિકા આ સમૂહ લગ્નમાં રહી, તો આ સમૂહ લગ્નના આયોજનના ભાગરૂપે આજના દિવસ કેવો રહ્યો એનો તમે પ્રતિભાવ આપશો?
હું મંત્રી તરીકે નહીં પણ એક સમાજના કાર્યકર તરીકે કાર્ય કરું છું અને સમાજના દરેક ભાઈઓ બહેનો અમારા જિલ્લાના તો ખરા જ, પણ સમગ્ર Gujarat માં વસતા જયસ્વાલ પરિવારના ભાઈઓ બહેનોનો ખૂબ સહકાર રહેલો છે, સમગ્ર સંગઠનોનો ખૂબ સહકાર રહેલો છે અને અમારા ગાંધીનગર જિલ્લાના ભામાશાઓની કૃપાથી આજનો કાર્યક્રમ અમારો ખૂબ સફળ રહ્યો.
આ કાર્ય
આ આજનો આજે દિવસ જે સમૂહ લગ્ન મહોત્સવ યોજ્યો, જયસ્વાલ સમાજનો જે સમૂહ લગ્ન પ્રથમ હતો, તેના વિશે આપનો શુભ સંદેશ શું છે?
આ પ્રથમ સમૂહ લગ્ન હતો, પરંતુ અમે આ પહેલાં ઘણા બધા સ્નેહ મિલન, પરિચય મેળવવા કાર્યક્રમ આપ્યા, પણ અમારા ગાંધીનગર જિલ્લાના ભામાશા એવા શ્રી મોહિનભાઈની સહયોગથી અમે આ સમૂહ લગ્નનું આયોજન કર્યું. પણ સમૂહ લગ્નના આયોજનમાં અમારા જિલ્લાના સમગ્ર Gujarat માં વસતા જયસ્વાલ પરિવારોનો ખૂબ સાથ સહકાર રહ્યો. અમે સમૂહ લગ્નમાં એકાવન ચીજો આપવાની ઈચ્છા રાખી હતી, પણ સમાજના ભાઈ બહેનોનો ખૂબ આગ્રહથી અમે સિત્તેર જેટલી વસ્તુ આપી શક્યા છીએ. અને અમે જે દીકરીઓની એક પંચાવનસો રૂપિયા ફી, વર રાજાની અગિયારસો અગિયાર પંચાવનસો ફી લીધી હતી, એ ફી અમે દરેક કન્યાઓને અગિયાર હજાર રૂપિયાની એફડી સ્વરૂપે પરત આપી. આમ સમગ્ર ભાઈઓ બહેનોનો આજનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો એવું સમાજના લોકોએ અમને સંદેશ આપેલ છે અને ભવિષ્યમાં આવા પ્રોગ્રામો થતા રહે એવી અમે અપેક્ષા રાખીએ છીએ.
ગાંધીનગર ગાંધીનગર પ્રથમ પ્રથમ લગ્ન મહોત્સવ એ ખૂબ જ સરસ રીતે અને સારી રીતે, કોઈ કમી કમી ના આવે એવી રીતે, દાન તેમજ કોઈ કમી ના રહે એવી રીતે બધી પૂર્ણ સફાઈ કરી આપીએ છીએ.
શ્રી, આ જયસ્વાલ સમાજના તરફથી પ્રથમ લગ્ન ઉત્સવ ગાંધીનગર જયસ્વાલ સમાજ તરફથી યોજવામાં આવ્યો, તેના ભાગરૂપે આપ સામેલ થયેલા છો, તો આપનું શું કહેવું છે? ભાઈ શ્રી બિપિનભાઈ, આપને આજ રોજ અગિયારમી ફેબ્રુઆરીના રોજે જે આ જયસ્વાલ સમાજનો પ્રથમ સમૂહ લગ્નનું આયોજન કર્યું, તેના આયોજનના ભાગરૂપે તમારું શું કહેવું છે?
અમે ઘણા પ્રોગ્રામો કર્યા, સ્નેહ મિલન કર્યું, બાળકોના ઉત્સાહમાં ઇનામ કર્યું, પરિચય મેળો કર્યો અને આ પ્રોગ્રામ એટલો સરસ મજાનો દરેક દાતાશ્રીઓના દરેકના આશીર્વાદથી, દીકરીઓના આશીર્વાદથી ખૂબ જ સરસ થયો છે. આ પ્રથમ પ્રયત્ન અમારો ખરેખર એક આશીર્વાદરૂપ બન્યો અને ભવિષ્યમાં આ આવા પ્રસંગથી અમે લાભ લઈને ભવિષ્યમાં પ્રકારની આવી સમાજ માટે પ્રવૃત્તિ કરતા રહીશું.